Amdavad શહેરમાં ખાસ કરીને છેલ્લા ઘણા વર્ષોથી સેન્ટ્રલ મેદની કમિટી તરફથી આ મેદની એટલે પગપાળા યાત્રા નીકળે છે. આ અમદાવાદથી અને આખા ગુજરાતમાંથી અલગ અલગ જગ્યાએથી આ યાત્રામાં શ્રદ્ધાળુઓ જોડાય છે. આ યાત્રા જે પદયાત્રા છે એની ખાસિયત એ છે કે આ જગ્યા જમાલપુરમાંથી આ યાત્રા નીકળે છે અને પીર મહેમૂદ શાહ બુખારી ત્યાં દરગાહ પર જાય છે અને અહીંથી જે આ- જે લોકો જે યાત્રાએ જાય છે એ પગપાળે જાય છે, ત્યાં જ- જઈને ધજા ચડાવે છે અને જે જેને નિશાન પણ કહે છે એ નિશાન ચડાવીને પોતાની આસ્થા ત્યાં મૂકે છે. પરંતુ આ યાત્રા અંદર એક ખાસ ઘણા વર્ષોથી આપણે જોઈ રહ્યા છે કે આના અંદર હિન્દુ, મુસ્લિમ તમામ સમાજના લોકો આ યાત્રાના અંદર જે મેદનીના અંદર પગપાળે જોડાય છે અને એક મેસેજ આપીએ છીએ કે ગુજરાતના અંદર અને સમગ્ર દેશના અંદર જ્યારે નફરતનો માહોલ હોય છે ત્યારે આ યાત્રા એકતાનો મેસેજ આપે છે. એટલે આ યાત્રા જે જે મેદની છે એ મેદની અહીંથી અ, નવમે ચાંદ પહોંચે છે અને ત્યાં રસ્તાના અંદર અલગ અલગ જગ્યાએ જમવાની વ્યવસ્થા હોય છે, રહેવાની વ્યવસ્થા હોય છે, મેડિકલની વ્યવસ્થા કરવામાં આવે છે. Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પણ અહીંયા બધી વ્યવસ્થા કરવામાં આવી છે. રસ્તાના અંદર જ્યાં જ્યાં રસ્તાના અંદર જ્યાં મેદની રોકાય છે ત્યાં બધી જ પાણી પીવાનીથી લગાવીને છાશની વ્યવસ્થા, દરેક વ્યવસ્થા હોય છે. એટલે જે શ્ર- શ્રદ્ધાળુઓ છે એમાં હજારોની સંખ્યાના અંદર લોકો ચાલતા જાય છે અને પોતાની આસ્થા ત્યાં મૂકતા હોય છે. ત્યારે અમદાવાદ સેન્ટ્રલ કમિટીના જે ચેરમેન છે અને ખાસ કરીને નાસિર ખાન પઠાણ, સલીમભાઈ ઘાંચી, ફિરોઝભાઈ, રફીકભાઈ, સલીમભાઈ, બધા જ લોકો જે છે, ફારૂકભાઈ, તમામ લોકોને હું ખૂબ શુભેચ્છા આપું છું કે તેમના તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. શ્રદ્ધાળુઓને તકલીફ ના પડે તેના માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને એકતાનો આ સંદેશ છે સમગ્ર દેશના અંદર જાય, લોકો આ એકતાથી ભારત દેશને મજબૂત કરે એવી આજે આપણે સૌ દુઆ અને પ્રાર્થના કરીએ છીએ.
મારું જ્યોતિબેન રાજેશભાઈ ચાવડા.
હા, એટલે શું નિશાન કેટલા વર્ષોથી આપ તમારા
એટલા વર્ષોથી, એટલે પાંત્રીસ વર્ષ તો મારા દાદા સસરા જતા હતા. પાંત્રીસ વર્ષ પછી મારા સસરા ગયા. મારા સસરાના ગયા પછી બત્રીસ વર્ષ મારા ઘરવાળા ગયા અને આ બે વર્ષથી મારા બે બાબા આવ્યા.
ચાવડા ચિરાગ રાજેશભાઈ હિન્દુ વણકર. અત્યારે હાલ તો મારા પપ્પા એક્સપાયર થઈ ગયા, બે વર્ષ પછી હું જોડાયેલો છું ને આ પરંપરા અમારા વર્ષોથી પૂર્વજોથી ચાલતી આવી છે. મારા સ્ટાર્ટિંગ મારા દાદા હતા, મારા દાદા પછી મારા ફાધર હતા, મારા ફાધર પછી અત્યારે હાલ હું છું. આ પેઢીઓ અમારી ચાલતી રહેશે લાઈફ ટાઈમ. આ દાદા બુખારીનો સૌ પ્રસંગ જ એવો છે કે અહીંયા હિન્દુ મુસ્લિમ એક થઈને જ ચાલવું પડે.
નવમા ચાંદે નિશાન ચડાવવામાં આવે છે હિન્દુ વળકણનું, ને જે કટીલાલા, અમે કટીલાલા ના વંશમાંથી છે. આ નિશાન છે અમારા ઘરનું ચડે છે, ચાવડા પરિવારનું.
એટલે આજના પરિપ્રેક્ષમાં ખૂબ જ અગત્યનું છે કે આવા પ્રસંગો એક સમાજને મોટો સંદેશો આપે છે કે ભાઈ આપણે સૌએ ભાઈચારો, કોમી એકતા જાળવી રાખવી જોઈએ અને દેશમાં અમન ને ચમન શાંતિ બહાલ રહે તો આપણે સૌએ સહિયારો પ્રયત્ન કરવો. રાજુભાઈ પરમાર, પૂર્વ સાંસદ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમદાવાદથી આ મેદની પગપાળા ભડિયાદ મુકામે જશે. સર્વ ધર્મના લોકો આ મેદનીમાં સામેલ થાય છે. અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, સુરેન્દ્રનગર છે, સમગ્ર ગુજરાતમાંથી લોકો પગપાળા ત્યાં ભડિયાદ ઉર્સની અંદર સામેલ થાય છે. કોમી એકતાનું આ એક મોટું પ્રતીક છે. આમાં જે પણ ધજા પણ જાય છે એ મોદી ફેમિલી તરફથી ત્યાં ચડાવવામાં આવે છે.
मेरा नाम शब्बीर भाई भड़ियाद पीर के खादिम, जो यहाँ उर्स चालू है दो हज़ार पच्चीस, यहाँ सब हिंदू भाई बहन एक साथ मिलकर यहाँ से पैदल भड़ियाद दादा पहुँचते हैं।
साढ़े सात सौ साल ऊपर, इसका अंदाजा नहीं है, लेकिन साढ़े सात सौ साल ऊपर।
गुजरात में यानी कि भारत देश के अंदर सबसे बढ़िया मिसाल कौमी एकता की यही है।
मेरा नाम अ, निपुल कापड़िया, मैं मोदी मोदी समाज से आता हूँ और अ, ये दादा का उर्स जो है, जैसे बापू ने बताया उस तरह से हिंदू और मुस्लिम सभी जाति के लोग एक साथ में मनाते हैं। और दादा बुखारी साहब ने अभी हम जो समरसता की बात करते हैं, सालों से उन्होंने समरसता का एक अ, नियम कायम किया है जिसमें हिंदू मुस्लिम सब लोग एक साथ में ये उर्स मनाते हैं। और हिंदू समाज में से हरिजन, मुस्लिम धोबी, हिंदू धोबी, राजपूत समाज भी इसमें शामिल होता है। और आज पांचवें चांद को दादा के निशान यहाँ अहमदाबाद से भडियाद के लिए रवाना हो रहे हैं। और हमारे जो खादिम है शब्बीर मियाँ बापू सुमरा, उनके नेतृत्व में ये पूरा मेदनी आगे बढ़ रहा है और डोम दादा डोम बुखारी के नारा से सब लोग आगे बढ़ रहे हैं।
ये निशान कब वहां पर पहुंचेंगे?
ये निशान नौवे चांद पे वहाँ मॉर्निंग में पहुंचेंगे दस तारीख शुक्रवार के दिन, दस एक दो हज़ार पच्चीस के दिन पहुंचेंगे।